જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના કડી કડી લાઈવ દર્શન જોગણીમાના, જોટાણા રોડ, કડી. કડીથી 3 કિલોમીટર દૂર. હર હર ભોલે. પાણીની ટાંકી પાસે શંકર ભગવાનનું મંદિર ને જોગણીમાનું મંદિર, લાઈવ દર્શન. જય જોગણીમા, જય માતાજી, જય પરશુરામ. મિત્રો, કડી જોગણીમાનું મંદિર પ્રખ્યાત છે, પરચાધારી મંદિર છે. દર રવિવારે મેળા જેવો જ છે, મેળો પણ ભરાય છે. આ જગ્યા છે જય જોગણીમાં, જોટાણા રોડ, કડી, જોગણીમાનું મંદિર. જય માતાજી. ચલો મિત્રો, મળીને દર્શન કરીએ. જય જોગણીમાં. જય જોગણીમાં. ભલામણ કરજો મા ભગવતી જગતજનની જગદંબા. તારા રવિવાર ભરવા આવો મારી માતા. જે મિત્રો દર્શન કરે એને આશીર્વાદ આપજો મા ભગવતી. જય માતાજી, જય જોગણી માં. અમારા મિત્ર બંસી
પંખો કરેલા.
ક્યાં ગયો?